રાજપીપલામાં ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત જિલ્લા કક્ષાની કબડ્ડી અને વોલીબોલ સ્પર્ધાઓનો શુભારંભ કરાયો. રાજ્યમાં યોજાનાર ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત છોટુભાઈ પુરાણી વ્યાયામ વિદ્યાલય, રાજપીપળા ખાતે જિલ્લા કક્ષાની કબડ્ડી અને વોલીબોલ સ્પર્ધાઓને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, રાજપીપળાના કુલપતિ ડોક્ટર મધુકર એસ પાડવીની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકતા નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવીને વિદ્યાર્થીઓમાં શિક્ષણની સાથે રમતમાં રહેલા કૌશલ્યને બહાર લાવવાનું શ્રેષ્ઠ પ્લેટફોર્મ કાર્ય કર્યું છે. ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે કહ્યું કે ખેલ મહાકુંભના મંચ થકી રમતવીરો પોતાના પરિશ્રમ અને શ્રેષ્ઠ પ્રદર્શનના કારણે ગામડા, તાલુકા, જિલ્લા કક્ષાથી રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષા સુધી આ પ્લેટફોર્મ થકી પહોંચી શકે છે અને ખેલદિલી સાથે પ્રદર્શન કરીને દેશને ગૌરવ અપાવી શકે છે. તેમણે ઉમેર્યું કે રમતવીરોના સ્વાસ્થ્ય માટે પોષણયુક્ત આહાર અને તેમની રમતમાં આવતી તકનીકી ખામીઓને દૂર કરીને તેમની પ્રતિભામાં નોંધપાત્ર વધારો થાય છે. અનુભવી કોચ તેમની કુશળતા વિકસાવી રહ્યા છે. ઉંમર સાથે સ્પોર્ટ્સ અને શિક્ષણ પર પણ ભાર મૂકતા ડોક્ટર દેશમુખે ખેલાડીઓને અનુરોધ કરી તેમને ઉજ્જવળ ભાવિ માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
નર્મદા જિલ્લામાં જિલ્લા કક્ષાનો ખેલ મહાકુંભનો પ્રારંભ થઈ રહ્યો છે. આપણા દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ દેશના નાગરિકોને અને ખાસ કરીને આ ગુજરાતના નવયુવાનો, નવયુવતીઓને રમતગમત પ્રત્યે એમને પોતે કારકિર્દી બનાવે અને એના માટે આ નવયુવાનોને પ્રોત્સાહિત કરવા માટે એમણે આ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો અને એના અનુસંધાનમાં આજે આ દેશના નાગરિકોની સાથે સાથે ગુજરાત અને આ નર્મદા જિલ્લાના યુવાન યુવતીઓ પણ આજે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ પણ પોતાનું શ્રેષ્ઠતમ કૌશલ્ય પ્રદાન કરી રહ્યા છે. રમતગમતના ક્ષેત્રમાં પણ તેઓ પોતાનો એક સારો વિકાસ કરી શકે અને એમને કારકિર્દી બનાવી શકે એ માટેનું આયોજન ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે. નવયુવાનોને પ્રોત્સાહિત કરવા માટે સારા સારા સાધન સામગ્રી અને સારું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અને આ નર્મદા જિલ્લાના જિલ્લા રમતગમત અધિકારી તરીકે દિનેશભાઈ ભીલ, કે જેઓ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ એક તીરંદાજીમાં એક આદિવાસી તરીકે પોતાનું નામ એક પ્રસ્થાપિત કર્યું છે, ત્યારે આદિવાસી સમાજના લોકોને પણ આગળ વધવા માટે જ્યારે આ સુંદર પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું હોય ત્યારે આ નવયુવાનો ખૂબ આગળ વધે અને આગળ વધીને પોતાની સાથે સાથે આ દેશનું નામ પણ રોશન કરે એ માટેની એમને શુભકામનાઓ પાઠવું છું.